ઉપરની આ બે તસવીર છે તો ભાજપની, પરંતુ એક તસવીર ભાજપના મજબૂતીકરણની છે અને બીજી તસવીર ભાજપના મજબૂતીકર્તાની છે. પ્રથમ દ્રશ્યમાં દેખાતા ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ અમિત શાહ આ વખતે ગાંધીનગર લોકસભા બેઠકના ઉમેદવાર તરીકે પ્રથમવાર ચૂંટણી લડી રહ્યા છે. તેમણે પોતાના મતદાન મથક નારણપુરા સ્થિત મતદાન કર્યું. આ દ્રશ્યો ગાંધીનગરની બેઠક પર નવી ભાજપાઈ પેઢી દ્વારા નવા યુગના શિલાન્યાસના આરંભની હોય તેવી લાગી રહી છે. તેને સમાંતર આ બીજા દ્રશ્યો ભાજપમાં હવે માત્ર માર્ગદર્શક બની ગયેલા લાલકૃષ્ણ અડવાણીના છે. આ એ અડવાણી છે જેણે સતત 3 દાયકા સુધી ગાંધીનગર બેઠક પર ભાજપનો પરચમ લહેરાવી રાખ્યો હતો, પરંતુ બદલાતી રાજનીતિમાં તેઓ હવે પોતાના જ પક્ષમાં વીતેલા યુગના નેતા બની ગયા છે. 30 વર્ષમાં પ્રથમ વખત આ વખતે તેઓ ગાંધીનગર બેઠકના ઉમેદવાર નથી. લાલકૃષ્ણ અડવાણીએ આજે પ્રથમ વખત એક સામાન્ય મતદારની જેમ શહેરના શાહપુર સ્થિત હિન્દી હાઈસ્કૂલમાં કશી જાકમ જોડ વિના મતદાન કર્યું. આજે રાજ્યમાં લોકસભાના પર્વ નિમિત્તે મતદાનનો દિવસ હતો. ચૂંટણી પ્રચારમાં લોકોને મત આપવા માટે અપીલ કરનારા નેતાઓ પણ આજે મત આપવા કતારમાં ઉભા રહ્યા હતા. ગાંધીનગરની પરંપરાગત સીટ પર આ વખતે બીજેપી અધ્યક્ષ અમિત શાહ પ્રથમ વખત ચૂંટણી મેદાને ઉતર્યા છે. જ્યારે સતત 3 દાયકાઓ સુધી ગાંધીનગર બેઠક પર ભાજપનો પરચમ લહેરાવનારા અડવાણી આ વખતે ચૂંટણીના સંગ્રામથી દૂર છે. તેઓ આજે અમદાવાદના એક મતદાન મથકે મત આપતી વખતે થોડા ભાવુક દેખાયા હતા. ભારતીય રાજકારણને 1990ના દાયકામાં બે ધ્રુવવાળી બનાવનારા અને બીજેપીને દેશભરમાં નવી ઊંચાઈ આપનારા લાલકૃષ્ણ અડવાણી આ વખતે સત્તાના સંગ્રામમાંથી બહાર છે. છેલ્લા 30 વર્ષની લાંબી રાજકીય કારકિર્દીમાં પ્રથમવાર લાલકૃષ્ણ અડવાણી ઉમેદવારના રૂપમાં નહીં, પરંતુ એક સામાન્ય મતદારના રૂપમાં જોવા મળ્યા. કદાચ આને જ રાજનીતિની ચડતી કળા અને આથમતી કળા કહેવાતી હશે. ગુજરાતમાં ગાંધીનગરની આ સીટ 1989થી ભાજપના કબજામાં જ રહી છે. તે વખતે ભાજપના કદ્દાવર નેતા શંકરસિંહ વાઘેલા અહીંથી જીત્યા હતા. 1991ની સામાન્ય ચૂંટણીઓમાં લાલકૃષ્ણ અડવાણીએ પ્રથમ વખત જીત હાંસલ કરી. ત્યારથી આ સીટ પર લાલકૃષ્ણ અડવાણી 6 વખત જીત મેળવી ચૂક્યા છે. જો કે રસપ્રદ વાત તો એ પણ છે કે ગાંધીનગર બેઠક પરથી કોઈ પણ જીતે, પરંતુ તેની પાછળ અમિત શાહની મહેનત ખૂબ રહેલી હોય છે. 1996થી આ બેઠક પર તેઓ સંયોજક તરીકે કામ કરી રહ્યા છે. એ અમિત શાહ જ છે કે જેમણે આ બેઠકને બીજેપી નેતાઓની જીત માટે તૈયાર કરી છે. જયેશ અલગોતર સાથે બ્યુરો રિપોર્ટ, VTV news.